રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે નવ, તો પાણી વારવા આવ્યા છે અટાણામાં મકાઈમાં. તો એટલી વારડીમાં બે ક્યારા હતા એ પી ગયા છે અને માછલી વારડીમાં હાલે છે, આ બાજુથી હાલે છે. તો ચાલો થોડુંક પાણી છે પાઈ લઈ. વાંથી આવે છે પાણી, ગાડી પીડી છે ત્યાંથી, કાકાની વાઈફની મોટર હાલે છે અને અહીંયા પૂગ્યા છે અહીં. તો ત્રણ ચાર ક્યારા છે પાવાના, પાઈ લઈ અને પછી કંઈક નવું ગોઠવીએ વળી. હાલો તો મિત્રો મકાઈ પાતા હતા એ પી ગઈ છે અને મોટરું બોટરું બંધ કરી દીધું છે અને અત્યારે થઈ ગયા છે રૂંઢા. તો હવે જાય છે tractor લઈને સવડા આંકવા, ઓલી કટકીમાં આંકતા હતા ત્યાં તો ઘણા બધા હાલી ગયા છે, હવે તો થોડાક જ બાકી રહ્યા છે. તો ચાલો જઈ અને કરીએ સવડા ચાલુ અને એ હાલી જાય પછી આ માછલી કટકીમાં આંકવાના છે. તો ચાલો જઈને જોઈએ કેટલાક કાલે હાંક્યા હતા એ. તો આમને પાહિરા હાંકી જાય કાયમી ખેતરમાં અને સવડા તો આપણા ન્યા પડ્યા છે, તો ત્યાં જઈને જોડવાના છે. હાલો તો આવી ગયા છે કટકીમાં અને સવડા કરી દીધા છે ફિટિંગ. તો ચાલો કરીએ ચાલુ. ત્યાં છે હવે એક ઉથલ જેવું બાકી અને આ બાજુની હેઠા મોહિમ છે અને આ બાજુની હેઠા મોહિમ છે, બે હેઠા મોહિમ ઉર્યું છે અને અહીંયા છે એક ઉથલ. તો કાલ વાંથી લીધા હતા આપણે થાંભલા પાસેથી વસારે, એથી થોડાક ઓલી બાજુ હતા અને અહીં સુધી પુગાડ્યા છે. સાંજે વાગ્યા હતા અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી. તો ચાલો કરીએ પાછા ચાલુ, બધી હેઠા મોહિમ દઈ લઈએ અને એક ગોસો મારવાની મારી લઈ, પછી અહીંયા ઓયડીને આગળ છે ત્યાંથી ચાલુ કરવાની છે કટકીમાંથી. તો ચાલો અહીંયા કરીએ ફટાફટ પૂરું અને પછી ત્યાં કરીએ ચાલુ. તો મિત્રો હાલી ગયા છે અહીંયા બધા સવડા આખી કટકીમાં હાંકી નાખ્યા છે અને હેઠા મોહિમ બધું આંક નાખ્યું છે કમ્પ્લીટ. તો હવે અહીંયા હાંકવાના છે માછલી કટકીમાં. તો ચાલો ટ્રેક્ટરને જઈ ઘુમરો ફેરવતા આવી અને કરીએ અહીંયા પછી ચાલુ હાંકવાના. તો આવી ગયા છે માછલી કટકીમાં અને હવે આમાં ચાલુ કરવાના છે હાંકવાના. તો ઓલે હેઠેથી લઈ અને આ હેઠા સુધી પુગાડવાના છે. તો અહીંયા જો જરીક ઢહીડો માર્યો છે અને આ કટકી હાલી ગઈ છે કમ્પ્લીટ. તો હવે આ કટકીમાં ચાલુ કરીએ અને જોઈ કેટલેક સુધી પૂગી છે અહીં.
હાલો તો અહીંયા આવીને એટલા સવડા એકા હે અને આ બાજુથી આમ હવે આગતા જવાના હે. તો ઓયડી સુધી પુગાડવાના હે, ઓયડીનો ઓલો ખૂણો દેખાય ત્યાં સુધી. તો ચાલો મંડીએ હાંકવા અને થઈ ગયું છે થોડું થોડું હવે અંધારું. તો જોઈએ હવે કાલે કેટલા ખાલી રહ્યા હોય. તો મળીએ હવે હવારી અને હવારી ખબર પડે કેટલાક સવડા આયલા છે. અને આજ તો અહીંયા કલેજીમાં પાણી વારવાનું થાય કાલે હવારી. તો પાણી વારતા વારતા પણ સવડા પાછા હાંક્યું. તો આગળ જોતા રહેજો video. તો મળીએ હવે કાલે. હાલો તો બીજો દિવસ થઈ ગયો છે અને સવડા પીણા છે આપણા અહીંયા. tractor ગયું છે અત્યારે મકાઈ હારવા. તો માલની મકાઈ હે વાઢી છે તો એ હારવા ગયું છે. અને આપણે અત્યારે વારી છે કલેજીમાં પાણી. તો ઘડીક વાર પાણી વારવાનું છે, પાણી વાર લઈ અને પછી પાછા સવડા ચાલુ કર્યું. તો એટલો પલ્લો કાપી ગયા છે અહીં. અને હવે તો આ બાજુ હેઠો આવી ગયો છે, સપ્રેશન સુધી પૂગી ગયા છે અહીં. થોડોક પલ્લો રહ્યો છે. તો સાંજે સાડા અગિયાર વાગ્યા સુધી હાંક્યું હતું અને પછી tractor લઈને વયા ગયા હતા સવડા અહીંયા મૂકીને. સવારમાં મકાઈ હારવાની હોય એટલે. તો ચાલો ઘડીક વારીએ પાણી અને પછી પાછું tractor ચાલુ કર્યું. તો મિત્રો રૂંઢા થઈ ગયા છે અને tractor લઈને આવી ગયા છે અહીં. તો ચાલો સવડા જોડીએ અને કરીએ પાછા ચાલુ. આ કટકીમાં હાંકવાના છે, થોડાક બાકી છે, અહીંયા પીડા છે. તો ચાલો જોડીએ સવડા અને કરીએ ચાલુ. અને અહીંયા હાલી જતા પછી માછલામાં હાંક્યું.
હાલો તો મિત્રો, આખી કટકી હાલી ગઈ છે અને હેઠા મોહિમ દીધી નથી, બાકી રાખી દીધી છે. અહીંયા થોડુંક ઓલું લાઈનનું ખોઈ દીધું હતું અને વાં થોડોક ગારો છે, તો હેઠા મોહિમ એકાદો દી પછી દેવું. તો અહીંયા સુધી પુગાડી દીધું છે વંડી સુધી અને હવે લઈ જઈ વાં માછલામાં કલેજીની પાસેથી. તો એટલી પટ્ટી છે આંકવાની અને પછી મકાનના પસવાડાવાળી પટ્ટી છે. tractor પીડ્યું છે અહીંયા. તો ચાલો જઈ અને કરીએ ત્યાં ચાલુ. તો મિત્રો, થઈ ગયું છે અંધારું અને સવડા આપણે હાકી છે, તો ખૂણામાં આંકવા ચાલુ કર્યા છે. તો કાલના બ્લોકમાં જોવું કેટલા કાંઈકા છે અને કાલનો બ્લોક જરૂરથી જોજો. તો કાલ સવડા ઉપર કંઈક નવીન આપણે કરશું. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.